ભાઈ મને કીધું મોરારી બધા કલાકારો ને અને હકીકત બધા કલાકારો એની ફરમાશું પૂરી કરી મને કે તમે દાંત કટાવી છો બરોબર ને હું દાંત જ મારા કટાવાનો વ્યાસ પીઠ રોજ ભાગવત કથા આવે છે ભજનીકો સરસ ભજન ગાય છે બરોબર અને આપણે આનંદ કરવાનો આનંદ એ જ ભગવાન નું રૂપ દાંત નો કાઢીએ તો એની આગળ આખી ભાગવત આવી જાય તો હું છું અંદર પ્રસન્નતા આવે જ્યાં સુધી માણાનું મન રાજી ન એટલે હું દાંત જ કઢાવવાનો એક સાહેબ ભણાવતા ભણાવતા હોય ગયા બોલો સાહેબ ભણાવતા ભણાવતા હોય ગયા એવા એવા હોય ગયા અમુક હોય છે ને એટલે નાખોરા એવા બોલો અમુક ના જે નાખોરા બોલે જેથી ભાઈ આપણે અનુભવ થયેલો હોય છે એમાં કંઈ ઘટ્યા નહીં અમુક મિત્રો હારે હોય હવે આપણે પછી એને બીજા રૂમમાં તો મોકલાય નહીં અને એવા નાખોરા બોલે જેના નાખોરા બોલતા હોય એને ગાયના ઘીના ટીપા નાકમાં તણ તણ નાખીને સુઈ જવું જિંદગીમાં નાખોરું નહીં બોલે જાવ આ મને ઘણી ખબર પડે પણ કોઈને કહું નહીં પણ અમુક નાખોરા તો એવા બોલાવે જાણે આમ જો ત્રણ ત્રણ ગીયર બદલ્યો તણ ત્રણ ગીયર બદલો આપણે એમ થાય કે આગળ રૂમ ઊંચો લે પણ સારું છે વચ્ચેના માળે હોય એટલે રૂમે સુટકી નો એક સાહેબ આમ ટકર લઈ ગયા છોકરા હોય ને આપણા ગામડામાં અંદર અંદર કોણી મારે કે સાહેબ હોઈ ગયા તો એક છોકરો હું કે ભલે હુઈ ગયા ભનવું મત્યું હવે તે હાલતા છે કે ભનવું મત્યું પગાર હેનો લઈ હુવાનો થોલા લે છે હાલો જગાલો જગાલો કીધું તા તો એક જણા કાગળની ભૂંગળી કરીને સાહેબના કાનમાં ભરાયું પણ સાહેબે બે ઝટકા મારીને સીધો ઝટકો મારીને આવડું હાથમાં છોકરાને લઈને આમ સામો લીધો મજાક કરો મજાક કાઈ નય કે તો હોઈ ગયા તા જગાડ્યું છો અમુક અમુક શિષ્ય ગુરુને જગાડે હો અને સાહેબને થયું મારું પકડાઈ ગયો હું સુઈ નતો ગયો બેટા કાઈ નય નાખોનાની ગમઘમતી બોલતી હતી ને પાદ કે સુઈ નતો ગયા નઈ નઈ બેટા એ યોગ કરતો તો યોગ યોગમાં આમ કાઈ નય યોગ તો મારા દાદાઈ કરે એક ભાઈ દાદા ગુજરી ગયા તમે ખરેખર ગયા મેં પૂછ્યું મેં દાદા કેમ કરતા ગુજરી ગયા મને કે ભાઈ યોગ કરતા કરતા અરે મેં કીધું યોગ થી તો આયુષ વધે મને કે આની ગઈ મને કે કઈ રીતે મને કે રામદેવ બાબાના પરમ ઉપાસક હવારના પોરમાં મારા દાદા હામાં બે જાય અને એમાં રામદેવ બાબા જેમ કે એમ મારા દાદા હામું કરે એટલે રામદેવ બાબાએ કીધું કે પદ્માસન લગાવો એટલે દાદાના હરિયા જેવા પગ હતા પણ વાળી ઘોળીને પદ્માસન કડાકા બોલ્યા પણ પદ્માસન મારી દીધું એ પદ્માસન લગાવ્યું પછી રામદેવ બાબા એ કીધું કે ઊંડો શ્વાસ લ્યો એટલે બાપ બાદ ઊંડો શ્વાસ લીધો લાઈટ લાઈટ આવી મારા દાદા ને અમુક વસ્તુ કોક ક્યારે વાટે ન રહેવાય મૂકી દેવાય એમાં છોકરા ને સાહેબે કીધું કે બેટા હું યોગ કરતો હતો યોગ તો કે કે યોગ આમ કા ન હોય અમારી દાદા યોગ કરે ખાલી ફૂ ફટલું થાય કે કયો કયો ન થાય ના બેટા એને સમાધિ યોગ કહેવામાં આવે આત્મા તો નીકળી ગયો હોય એ તો શરીર ની બધી ગમગમાટી હોય છે તાકે તો આત્મા ક્યાં ગયો તો એ કે સ્વર્ગ માં ગયો તો બેટા સ્વર્ગ માં હું દાદા ને દક્યો તો છોકરા કે એવું ન બોલાય બેટા સ્વર્ગમાં તમારા માટે નવો અભ્યાસક્રમ લેવા ગયો તો ત્યાં તો છોકરા તાળીયું ઉપાડી ક્યાં બાત એ આપણા સાહેબ અભ્યાસ કલમ લેવા છલગમાં જાય પંદર દિવસ પછી એક છોકરો સુઈ ગયો છોકરો ગુરુને ને શીલ હેલો ચોક સાબાજ ગુરુજી સાબાજ છોકરો હોય ગયો છોકરો સુઈ ગયો ને સાહેબ એ ઠપાટ માર્યો કારણ કે અમુક તો ખીજાવાજ આવે હા એક છોકરાને એના બાપા એવા મારતા હતા ગામના પાડો કૂદી કૂદીને આવ્યા શું કામ છોકરાને મારો એ કે આવતીકાલે મારા છોકરાનું પરિણામ છે

વ્યક્તિ નો પરિચય કરાવે છે મૂળ વાત કરાવે ભાગવત શીખવે છે યાદ આવ્યું કે કૃષ્ણ એને જ કેવાય કે હાથમાં સુદર્શન ચક્ર હોય બધું કરી લેવાની તાકાત હોય તો દુશાસન ની હો ગાયું સાંભળવાના કેવાય

ગંગાના સોગન બોલ્યા છે દાદો ભીષ્મ ગંગાના સોગન હવે આગળ બોલીશ તો કટકા કરી નાખી તેથી ભગવાન કૃષ્ણ કહેતા હોય કે દાદા આપનું સ્થાન આપ ગ્રહણ કરો શિશુપાલ બોલવા ગયો મારે સાંભળવું છે ભગવાન રામ એટલે જ કહેવાય કે જેને અતિ અપરાધ કર્યો હોય એને ક્ષમા કરવાની તાકાત ધરાવે એને સ્વીકારવાની તાકાત

રામ તમારા ચરણ ના હું એક પણ જીવતા નહીં જવા દઉં શું સમજે ફરજ એટલું બોલે છે ખંભા ઉપર હાથ ભગવાન રામ સાવધાન લક્ષ્મણ લક્ષ્મણ આદર્શ વગરનું જીવન નકામું છે ત્યારે લક્ષ્મણ એટલું કહે છે કે મોટા ભાઈ આદર્શમાં જીવન વ્યર્થ થઈ જાય એનું શું કરવું જો આદર્શની વાત છે સાહેબ આદર્શમાં જીવન જીવન છે કોઈ નહીં મારા ભાઈ રામ ને કોઈ વન માં મોકલે કે જો મેં આદર્શ ગુમાવ્યો હોય તો આ આદર્શ માં તો આવ્યો છું આ આદર્શ માં જીવન વ્યર્થ થાય એનું શું કરવું અને તેદી પ્રભુ રામે ભાઈ જવાબ આપ્યો કે આદર્શ માં વ્યર્થ થયેલું જીવન બીજા ની માટે આદર્શ બની જાય છે ભલા માં થોડીક વાર થઈ જાય તો સમાચાર મળ્યા કે ભરત તો દળતો દળતો આવે છે એકલી ફોજ નહીં અયોધ્યા નું જળ બસું છે એટલું નહીં ત્રણેય માતાઓ છે ગુરુ વશિષ્ઠ પણ છે મહારાજ જનક ને પણ આવે છે સીતાના માવતરો આવે છે આ વાત મને બહુ ગમે છે એટલે લક્ષ્મણ રોઈ પડે છે મોટા ભાઈ મને માફ કરજો મારાથી ઉતાવળ થઈ ગઈ આ વાત એ માટે કહું કે રામને હારે રહેનારા એક ઘરે જન્મેલા અને મહારાજ લક્ષ્મણ જો અડધી ભૂલ યાકુળ વ્યાકુળ કરી નાખતી હોય સાંભળે નાખતી હોય તો લક્ષ્મણ કે ભાઈ મને માફ કરજો હું તાવળો થઈ ગયો લખાણ એટલે હું કેતો આદર્શ રાખો ધીરજ રાખો અને હવે સાવધાન લક્ષ્મણ બીજી વાત કરું ત્રણેય માતાઓ છે ને એમાં માં કઈ કઈ છે ત્રણ મા તને વિનંતી કરીને કહું લક્ષ્મણ કે ત્રણ માતાઓમાં પ્રથમ માં કઈ કઈ ને પગે લાગવાનું જો આ રા હે જેને વનમાં બગલા છે પ્રથમ માં કઈ કઈ ને પગે લાગવાનું લક્ષ્મણ સાવધાન તારી આંખ માં પણ દુર્ભાવ ન દેખાવો જોવે તારી આંખ માં પણ જો દુર્ભાવ દેખાશે તો કઈ કઈ ના ખોળિયા માં પ્રાણ રહ્યા જાય કારણ કે અફસોસ ની સાઈડી હાલે છે ના પેટમાં પછી તો આખી વાત મારેલી વાત બોલાણી મહારાજ વશિષ્ઠ સાથે પણ અને નિર્ણય છે ભરત ગાદી નહીં બેસે આખો પ્રસંગ પણ છેલ્લી વાત હાજ પડી બધા જમીન અયોધ્યા થી આખો રસાલો આવેલો તંબુ ના ખાઈ ગયા એટલે પોત પોતાના તંબુ માં બધા જે સૂઈ ગયા અને હવે માં જાનકી ઉભા થયા આપણને એક રૂપિયો નો આપ્યો હોય ખોરડું નો આપ્યું હોય જમીન ના આપી હોય પેરે કપડે સાસુ એ તગડી મૂક્યા હોય અને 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 ઝૂપડું કરીને રહેતા હોય પછી સાસુ મોમ બે આવે આપણે મળવા ઈ સાસુ આવે અને અરે મમ્મી આવે તો પેલા કોને મળવા જશે જાનકી પેલો એલો પ્રવેશ માં કઈ કઈ ના કક્ષ માં કર્યો કઈ કઈ તૂટ્યું વાળી પડી સાહેબ

એમ અમુક પરિવારનું સંતાન થવું ને મારા બાપ એ પ્રભુની કૃપા હોય છે તો જ આ બધું બનતું હોય છે એમ સંબંધ જે શીખવે છે ભગવાન કૃષ્ણ શું શીખવે છે કે તમે ભલે સોનાની નગરીના રાજા હોવ પણ જે દિલથી તમને મિત્ર માનતો હોય ત્યારે એની જેવડા થઈ જાય છે નીકળ્યા સુદામાં જો આ મિત્રતા જો હતી એને પત્નીએ કીધું કે તમારે જવું જોઈએ કે હું જાવ હું જાવ એમાં કોઈ વાંધો નથી પણ હું કૃષ્ણ કરતા મોટો છું અમે આર્ય ભણતા મારે એને કઈક દેવું જોવે તો તાંદુ લેણે ગોકુળમાં હતા તે દી તાંદુ લે આપણે કેવડી કવિતાઓ બધી લખી સાહેબ ગોકુળમાં હતા તે દી એને તાંદુલ ખાધા છે તો એને બહુ વાલા છે અને પાડોહી પાહેલી એમ કહેવાય કે તાંદુળની પોટલી લઈ આવે બરોબર અને તાંદુળની પોટલી લઈને સુદામા એમ કહેવાય કે દ્વારકાનો પંથ લે પણ કેવા લાગતા હતા સુદામા કે નામ સુદામો મિત્ર પ્રભુનો હિમે ડગલે જાય છે હરી નગરીના ના પનભર પ્રભુ નગરી ના પનભરે બ્રાહ્મણ હાલો જાય છે પથિક હાલો જાય છે

હતો હુંઠો કોઈ તું નોટ લખી દેતો તો બાપ તે મને સડાવતા જ કર્યો પણ હું નહીં તું ભેડા ભણતા તે જે હતો તું પણ તે દી લખી લખી દેતો હું નો રાજ બીજો કે આપણે દુહો છે ને

મોટો માણા થઈ ગયો એટલે અમને નાના માણા ને ભૂલી ગયો અહીંયા તારા દી ઠરી ગયા પણ દ્વારકા જઈ તારો દી ઠર્યો એ ઓલા ના તું તો ભૂલી ક્યાં ગયો ભગવાન પ્રભુ નગરીના પંથે બ્રાહ્મણ હાલ્યો જાય છે પથિક હાલ્યો જાય છે હરે કૃષ્ણ કૃષ્ણ હરે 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 રામ હરે રામ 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 હરે હરે રાજા રામ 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 રાજ રામ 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 રાજા રામ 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 રાજા રામ રામ રામ